મસરૂભાઈ રબારી, રાણપુર વટલાવાસ સવાપુરા રહીએ છીએ.
હા, તાલુકો, જિલ્લો, mobile number?
આ મેં આરી તાલુકો ડીસા, જિલ્લો Banaskantha, Mobile number ચોરાણું બે સત્તાણું પંદર નવ ચોસઠ.
બરોબર. તમે આપણે જે આ નિધિ ઓર્ગેનિક લેન્ડનું જે સ્ટાર્ટઅપ જીઆર તમે વાપર્યું હતું, બરોબર, એ તમે કેટલા દિવસે મગફળી હતી જ્યારે વાપરી હતી?
હા, આરી આ વાપર્યું હતું આરી દવા. પંદર દિવસની મગફળી હતી, આગ નથી કરતી, એટલે આ રી નોશ્યું તો દસ દિવસની, અરે ચાર દિવસની અંદર આખો કલર બદલાઈ ગયો.
એટલે
આખું ઉપજ વધારે થઈ ગયું,
એટલે ખેડૂત મિત્રોનું કોઈ એવું છે કે હા, જ્યારે પંદર દિવસની એમની જોડે જે મગફળી હતી ત્યારે મગફળી તમે છે ને આવી મગફળી હતી, અને જ્યારે આ નાખ્યા પછી એના ચાર દિવસે રિઝલ્ટ મળ્યું, રિઝલ્ટ મળી ગયું.
વિકાસ વધી ગયો. ગતું વિકાસ નતો થતો. ચાર દિવસ રિઝલ્ટ આવી ગયું.
અને અત્યારે તમે જે મગફળી દેખી શકો છો, જે ત્રીસ દિવસની મગફળી છે ખેડૂત મિત્રની, એકદમ આમ છોડ છલાંગ ભરી ચૂક્યો છે એવું લાગી રહ્યું છે. તો આપણી સાથે સાઇટોજન ફેડરેશનના સાહેબ છે આપણે પાટીલ સાહેબ, તો પાટીલ સાહેબને પૂછીશું, આપણે ફિલ્ડ ઉપર ઊભા છે.
અ, નમસ્કાર. સાઇટોજાઇમ વર્ડેશિયનનું જે આ સ્ટાર્ટઅપ જીઆર છે એ છોડની અંદર જે પણ તણાવની પરિસ્થિતિઓ થાય, દાખલા તરીકે અત્યારે વરસાદ ઓછો પ- અ, વધારે પડે છે, પ્રકાશ સંશ્લેષણની ક્રિયા થતી નથી, તો આવા કન્ડિશનમાં છોડની ગ્રહણ શક્તિ વધારે છે. અને અત્યારે તમે ડિફરન્સ જોઈ શકો છો કે આની અંદર પુષ્કળ પ્રમાણમાં ફ્લાવરિંગ ચાલુ થઈ ગયું છે, બરાબર છે. આ પાનની સાઈઝ તમે જોઈ શકો છો, આ પાનની સાઈઝ અને આ છોડની સાઈઝ, બરાબર છે.
જૂના ડોકો છે.
આના જમીન આસમાનનો ફેર તમે જોઈ શકો છો. એટલે આ જે ટેકનોલોજી છે એ પેટન્ટેડ ટેકનોલોજી છે અને ખેડૂત માટે બહુ હિતાવહ છે, એનો ઉપયોગ જરૂર કરવો. અત્યારે અમે ખેડૂતને સાઇટોઝેડ જીઆર જે ઝીંક અને સલ્ફરનું જે કોમ્બિનેશનવાળું પ્રોડક્ટ છે, જે અ, મગફળીની અંદર દાણા ભરવા માટે અને તેલનું પ્રમાણ વધારવા માટે આ બંને તત્વોની બહુ જરૂર હોય છે.
જરૂર કરો, બહુ રિઝલ્ટ આવે.
મારી ખેડૂતને અને બધાને ભલામણ છે કે સાઇટોજીઆરનું પણ તમે પુષ્કળ ઉપયોગ આની અંદર કરો અને મબલક પાક લો. ધન્યવાદ.